નમસ્કાર મિત્રો, આજે bhutiyo પણ બાજ સ્વરૂપે એ જ ગુફાની બાજુમાં જઈ અને બેઠો બેઠો આ ઘટનાને જોઈ રહ્યો છે. ત્યારે પેલો જાદુગર કહે છે કે પાંચમાંથી તમે ચાર કેમ આવ્યા, એક સિપાહી ક્યાં છે? ત્યારે ચારે ચાર સિપાહીઓ જાદુગરના પગમાં પડીને કહેવા લાગ્યા કે હે જાદુગર, અમે જ્યાં રહેઠાણ માંડીને રહેતા હતા ને ત્યાં બે ત્રણ માણસો આવ્યા હતા અને એમની સાથે અમારી હાથાપાઈ થઈ હતી અને એમાં આપણો એક સિપાહી કે જે મોતને ઘાટ ઉતરી ગયો હતો. ત્યારે આ જાદુગર કહે છે કે એમ વાત છે ને તો વાંધો નહીં, પણ કોઈ રાજના માણસો કે કોઈ રાજ્યની વાત તો તમે બહાર નથી લાવ્યા ને? કે ના, અમે કોઈ જ વાત બહાર નથી લાવ્યા, અને હા, અમે તમને એટલું જ કહેવા આવ્યા છીએ કે જ્યાં સુધી અમારા ચારમાંથી એક માણસ રહેશે ને ત્યાં સુધી અમે તમારી આપેલી મેલી વિદ્યાની કરેલી વનસ્પતિ અમે ત્યાં મહારાજ જયસિંહના પરિવાર સુધી પહોંચાડતા રહીશું અને એમના જ રસોયા એમને આ બધું ખવડાવતા રહેશે. અને ત્યારે જાદુગર ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો ને કહે છે કે હવે મને શાંતિ થઈ, લ્યો આ પોટલી, આમાં એ વનસ્પતિ છે અને એને લઈ ફરી પાછા તમે પહોંચી જાઓ જયસિંહના રજવાડાની આજુબાજુમાં, અને અમાસની રાત્રે જે સમયે રસોયા ત્યાં વનસ્પતિ લેવા માટે આવે છે ને ત્યાં તમે સમયસર પહોંચી જજો. કે ભલે. અને આમ આટલું કહીને જાદુગરને પગે લાગી અને પછી આ ચારે ચાર સિપાહીઓ ત્યાંથી નીકળી ગયા છે. અને ત્યાંથી નીકળ્યા પછી હવે તેઓ ઘોડાને દોડાવી અને ત્યાંથી તો ખસી ગયા. પણ આ બાજુ bhutiyo હવે બાજમાંથી પોતાના અસલી સ્વરૂપમાં આવે છે અને પછી ગુફામાં જઈને કહે છે કે જાદુગર, આજે તારી ગુફા જોવા માટે હું એક bhutiyo આવ્યો છું. અને આમ જ્યારે જાદુગરે ભૂતિયાને જોયો એની સાથે તો જાદુગરના મનમાં પહેલાં તો હજારો વિચાર આવી ગયા અને તે કહેવા લાગ્યો કે આ bhutiyo કોણ હશે અને આટલો સુંદર અને દેખાવડો બાળક અને અહીંયા આવા બંજર વિસ્તારમાં કેવી રીતે આવી ગયો? અહીંયા કોઈ જ માણસોનો આવરો જાવરો નથી, તો પછી તે અહીંયા આવ્યો ક્યાંથી અને તે કેમ આવ્યો હશે? પછી જાદુગર તેની પાસે આવીને કહે છે કે કોણ છે તું અને અહીંયા મારા રહેઠાણે તું કેમ આવ્યો છે? લાગે છે કે તારે હવે જીવવાની આશા રહી નથી. ત્યારે bhutiyo એટલું કહે છે કે તને 2 મહિનાથી શોધી રહ્યો હતો અને આજે તું મને મળ્યો છે. ત્યારે જાદુગર હસવા લાગ્યો ને કહે છે કે આ વાત ખોટી છે, તું મને 2 મહિનાથી શોધતો જ ના હોય અને જો કદાચ તું મારો પીછો કરતો હોય તો હું તો અહીંયા જ છું. ત્યારે bhutiyo કહે છે કે તું તો અહીંયા હતો, પણ મને ખબર ન હતી કે તું ક્યાં છે, એટલા માટે મેં સૌથી પહેલાં તો તારી જે વનસ્પતિ જે મહારાજ જયસિંહ સુધી પહોંચે છે ને એ વનસ્પતિ સુધી હું પહોંચ્યો અને ત્યાંથી એક માણસ વનસ્પતિ આપી અને અમાસની રાત્રે જ્યારે પેલી ગુફામાં ગયો ને ત્યારે મેં 5 તારા સિપાહીઓ જોયા અને એમાંથી એકને મારી નાખ્યો અને 4 વધ્યા ને એ 4 જણાએ એમનું રહેઠાણ બદલીને બીજે રહેવા લાગ્યા. અને બીજે રહ્યા પછી આજે જ્યારે અમાસનો દિવસ આવ્યો ને ત્યારે તેઓ તારી પાસે એ વનસ્પતિ લેવા તો આવવાના હતા. આ રીતે હું તારી પાસે પહોંચ્યો છું. અને ભૂતિયાના આટલા શબ્દો સાંભળ્યા ત્યારે જાદુગર સમજી ગયો કે આ bhutiyo કોઈ જેવો તેવો લાગતો નથી અને તે બે બે મહિના સુધી મારો પીછો કર્યો છે, તો એણે કેમ કર્યો છે એ તો હવે જાણવું પડશે ને. પછી જાદુગર કહેવા લાગ્યો કે ભૂતિયા, તે 2 મહિના સુધી મારો પીછો કેમ કર્યો છે? મેં કોઈનું શું બગાડ્યું છે? ત્યારે bhutiyo કહે છે કે તે જે બગાડ્યું છે ને એનો હિસાબ દેવા તો આવ્યો છું. તે મહારાજ જયસિંહના એ રાજ પરિવાર ઉપર જે મેલી વિદ્યા કરી છે ને એ મેલી વિદ્યા તારે જ દૂર કરવાની છે ને એમને તારે સાજા કરવાના છે. બસ જો તું આટલું કામ કરીશ ને તો હું તને છોડી મૂકીશ, અને જો તું આટલું કામ નહીં કરે તો હું તને મારી નાખીશ. અને આમ જ્યારે મરવાની વાત કરીને ત્યાં તો જાદુગરને ગુસ્સો આવ્યો ને તે લાલ પીળો થઈ ગયો અને તેના ખભે જે પોપટ બેઠો હતો તેને હાથમાં પકડી અને બાજુમાં એક પથ્થર ઉપર બેસાડે છે અને પછી પોતાની તલવાર બહાર કાઢી અને ભૂતિયા ઉપર તે જોરથી તલવારનો પ્રહાર કરે છે. ત્યારે bhutiyo તો ત્યાંથી ખસી ગયો, પણ bhutiyo જે પથ્થર ઉપર ઊભો હતો તેના 2 ટુકડા થઈ ગયા. અને પછી તો bhutiyo કહે છે કે તારે તલવારબાજીમાં વધારે શોખ હોય તો કાંઈ વાંધો નહીં, તારી સાથે આજે તલવારબાજી કરવી છે. અને પછી ભૂતિયાએ પણ તલવાર ધારણ કરી અને પછી આ બાજુ જાદુગર અને bhutiyo બંને જણા તલવારોથી એકબીજાની સામું લડે છે. અને ત્યારે bhutiyo આ જાદુગરના ઉપર ઘણા બધા ઘા કરે છે, એમ છતાં થોડી જ વારમાં એ બધા જ ઘા ફરી પાછા સાજા થઈ જાય છે અને જાદુગર હતો એવો ને એવો ફરી પાછો લડવા માટે આવી જાય છે. એકવાર તો bhutiyo એવું કરે છે કે આ જાદુગરના જમણા ખભા ઉપર તલવારનો ઘા કરે છે અને તેનું બાવડું તેના શરીરમાંથી કાઢી નાખે છે. એમ છતાં જાદુગર ફરી પાછો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને ફરી તેનો હાથ તેના શરીર સાથે જોડાઈ જાય છે. ત્યારે bhutiyo કહે છે કે જાદુગર, આ બધું કેવી રીતે થાય છે? ત્યારે જાદુગર કહે છે કે ભૂતિયા, મેં એવી એવી મેલી વિદ્યા શીખી છે ને કે મારા શરીરમાં મારું મોત નથી. કદાચ તું મારા શરીરના નાના નાના ટુકડા કરી નાખશે ને તો પણ મારું શરીર પાછું સાજું થઈ જશે, કારણ કે મેં એવી એવી વિદ્યાઓને તપ કર્યું છે ને કે મારું મોત ક્યાં છે ને એ કોઈને ખબર જ નથી. આમ કહીને તે ભૂતિયા ઉપર પ્રહાર કરે છે. ત્યારે ભૂતિયાને પણ હાથમાં તલવાર વાગે છે ને ભૂતિયાનો હાથ કપાય છે. ત્યારે તે હસવા લાગ્યો ને કહે છે કે જો હવે તારો એક હાથ તો કાપી નાખ્યો છે અને હવે થોડી જ વારમાં તારો બીજો હાથ અને પછી તારા નાના નાના ટુકડા કરી અને તું અમારા દુશ્મનનો ખાસ માણસ હશે, પણ જ્યારે તારા નાના નાના ટુકડા તેઓ જોશે ને ત્યારે એમને ખબર પડશે કે દુશ્મન સામે જેવો તેવો નથી. ત્યાં તો bhutiyo હસવા લાગ્યો ને એનો હાથ પણ એ રીતે પાછો જોડાઈ જાય છે. ત્યારે જાદુગર સમજી ગયો કે આ ભલે ભૂતિયાના રૂપમાં ફરતો હોય પણ લાગે છે કે આ પણ મારી જેમ મેલી વિદ્યાનો જાણકાર છે. ને પછી જાદુગર ને bhutiyo બંને જણા ત્યાં બાથે વળગે છે અને ત્યારે bhutiyo મોટા મોટા પથ્થર ઉપાડી ઉપાડીને જાદુગરના ઉપર નાખે છે અને એ પથ્થરોથી જાદુગરને ત્યાં ઢાંકી દે છે. ત્યારે જાદુગર રાડ પાડતો કહે છે કે ભૂતિયા, મને બહાર કાઢ, તું કહેતો હોય ને તો હું તને મારી મેલી વિદ્યા શીખવાડું. ત્યારે bhutiyo કહે છે કે મારે તારી મેલી વિદ્યા તો નથી શીખવી, પણ તું મને ખાલી એટલું કહી દે કે તે કઈ વિદ્યાના પ્રયોગથી તે આ રાજ પરિવાર ઉપર આવો કાળો કહેર વર્તાવ્યો છે. ત્યાં તો જાદુગર કહે છે કે એમ વાત છે. પછી તે પોતાની જાદુઈ વિદ્યાનો ઉપયોગ કરે છે અને તે સાવ નાનો સૂક્ષ્મ બની જાય છે ને તેમાંથી નીકળી જાય છે બહાર. અને બહાર નીકળ્યા પછી હવે તે કહેવા લાગ્યો કે બોલ ભૂતિયા, હવે તારું સાચું નામ અને તારું સાચું રૂપ દેખાડવું છે કે પછી હવે હું મારી જાદુઈ વિદ્યાનો પ્રયોગ કરું અને તને હવે મારી નાખું? ત્યારે bhutiyo કહે છે કે તારામાં હિંમત હોય તો મારી નાખ. અને ત્યારે આ જાદુગર કે જે ભૂતિયાની પાસે આવે છે અને આવી અને પોતાની જાદુઈ તલવાર બહાર કાઢે છે અને જાદુઈ તલવારથી જેવો ભૂતિયાના ઉપર ઘા કરવા જાય છે ત્યાં તો bhutiyo એ જાદુઈ તલવારને પોતાના હાથમાં પકડી રાખે છે અને પછી તેના બે ટુકડા કરી નાખે છે. અને પછી ભૂતિયાએ જાદુગરને એક હાથેથી પકડી અને તેની ગરદન મરોડી નાખી અને ત્યાં જ જાદુગર નીચે પટકાણો. અને પછી bhutiyo કહે છે કે મેં તને કહ્યું હતું કે તું સીધી રીતે માની જાય તો ઠીક છે, નહીતર હું તને મારી નાખીશ, પણ તું મારું કહેવું માન્યો નહીં અને મારે તને મારી નાખવો પડ્યો અને હવે હું તારી સેના ઉપર કાળો કહેર બની અને તૂટી પડીશ. અને આમ હજુ તો bhutiyo આટલું કહે છે ત્યાં તો જાદુગરનું મસ્તક હસવા લાગ્યું અને ફરી પાછું તેના ધડ સાથે આવીને ચોંટી ગયું. ત્યારે bhutiyo કહે છે કે આનું મોત એના શરીરમાં નથી અને આને કેવી રીતે મારવો ને એ હવે મને માતા મેલડી જ કહેશે, બાકી આનું મોત એના શરીરમાં તો છે જ નહીં. અને પછી bhutiyo કહે છે કે મને લાગે છે કે એનું મોત આ પોપટમાં રહેલું છે. અને પછી bhutiyo ચાલતો ચાલતો આ પોપટની પાસે પહોંચે છે અને પછી જાદુગરને bhutiyo કહેવા લાગ્યો કે હે જાદુગર, તને એમ લાગતું હશે ને કે હું bhutiyo ગાંડો છું અને તારા શરીરના ટુકડા કરતો રહીશ અને તું સાજો થતો રહેશે, પણ લાય આજે તો તારા પોપટને મોતને ઘાટ ઉતારી દઉં અને આ તારા પોપટના નાના નાના ટુકડા કરી નાખું, પછી તને મારું. અને જ્યારે પોપટને મારવાની વાત આવીને ત્યાં તો આ બાજુ જે જાદુગર હતો તેના શરીરમાંથી પરસેવા છૂટવા લાગ્યા અને તે કહે છે કે ભૂતિયા, તું જે કહે એ હું કરવા તૈયાર છું, પણ મારા પોપટને કાંઈ ના કરતો. અને આમ કહીને જાદુગર ત્યાંથી પવન વેગે ભૂતિયાને ધક્કો મારે છે ને bhutiyo ત્યાંથી દૂર જઈને નીચે પટકાણો. અને પછી જાદુગર કે જે આ પોપટને પોતાના હાથમાં લઈ અને ત્યાંથી ઘોડે સવાર થઈને ભાગવા લાગ્યો. ત્યારે bhutiyo કહે છે કે ભાગ ભાગ જાદુગર, આજે તારે જેટલે ભાગવું હોય ને એટલે ભાગી જા, પણ જો તને આજે જીવતો મૂકું ને તો તો મારું નામ બદલી નાખજે. અને આમ કહીને bhutiyo ઘોડે સવાર થાય છે અને જાદુગરની પાછળ તે પણ ઘોડાને દોડાવતો દોડાવતો નીકળ્યો છે. અને હવે bhutiyo જાદુગર પાસે પહોંચવા થયો છે, પણ ત્યાં તો ભૂતિયાના કાને રાજપાલસિંહનો અવાજ સંભળાણો અને ત્રણ વાર તેમણે ભૂતિયાને પોકાર કર્યો કે ભૂતિયા ક્યાં છે તું, ભૂતિયા ક્યાં છે તું? અને ત્યારે ભૂતિયાના કાને જ્યારે આટલો અવાજ સંભળાણો ત્યાં તો ભૂતિયાએ પોતાનો ઘોડો ત્યાં જ થોભાવી દીધો અને ઘોડાને થોભાવી અને આંખો બંધ કરી અને મનમાં ને મનમાં કહેવા લાગ્યો કે બોલો રાજપાલસિંહ, તમે મને યાદ કર્યો છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું ઝટ અહીંયા આવી જા અને આ જે સેના છે એનો સેનાપતિ રહ્યો ને એણે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે અને તે મુખીને મારી રહ્યો છે ને ગામના માણસોને તે મારવા લાગ્યો છે. અને તેનું કહેવું એવું છે કે અહીંયા અમે સૂઈ રહ્યા ને એનું કારણ અહીંયા કોઈક વનસ્પતિ લાવીને એમને ખવડાવવામાં આવી છે અને એ વનસ્પતિ આ સેનાપતિના હાથમાં આવી ગઈ છે અને હવે તે મુખીને ફાંસીના માંચડે ચડાવી રહ્યો છે. ભૂતિયા ઝટ આવી જા. ત્યારે ભૂતિયાએ આંખો ખોલી અને તે કહેવા લાગ્યો કે આ જાદુગર તો કદાચ મારા હાથમાંથી છટકી જશે ને તો બીજી વાર હું એને શોધી લઈશ, પણ જો આ ગામના મુખીનું મોત થઈ જશે ને તો આટલો સારો માણસ આ ધરતી ઉપરથી ચાલ્યો જશે ને બીજી વાર આવો માણસ અને આવો મુખી આ ગામના માણસોને નહીં મળે. આમ આટલો વિચાર કરીને bhutiyo ત્યાં જ ઘોડા ઉપર બાજ બની ગયો અને બાજ બનીને પાંખોના તાર ફેલાવી અને આકાશ માર્ગે ઉડવા લાગ્યો. અને ઉડતો ઉડતો તે પાછો આ ગામમાં આવે છે અને આકાશમાં દૂરથી તેણે જોયું તો આ બાજુ ફાંસીનો માંચડો તૈયાર કરી દેવામાં આવ્યો છે અને ગામના ઘણા માણસોને લોહી લુહાણ કરી નાખ્યા છે. અને હવે સેનાપતિ આ મુખીને છાતીમાંથી પકડી અને આ ફાંસીના માંચડે લઈને આવ્યો છે અને આવીને કહે છે કે બોલ મુખી, તે આ ગામમાં અમને આશરો તો આપ્યો, પણ બોલ તે અમને જમવામાં એવી તો કઈ વનસ્પતિ ખવડાવી નાખી હતી કે જેનાથી અમે બધા નિંદ્રાને આધીન થઈ ગયા? ત્યારે મુખી કહે છે કે સાંભળ સેનાપતિ, હવે તને ખબર પડી જ ગઈ છે ને તો કહી દઉં છું કે ભલે મારો દીકરો તારો જાદુગર મારી નાખે અને ભલે આ ગામ અને મને તું મારી નાખે, પણ છેલ્લી ઘડીએ હું તને કહું છું કે મહારાજ જયસિંહ અમારા માટે વફાદાર રાજા છે અને ભલે એમણે તમારા રાજ્ય ઉપર ચડાઈ કરીને તમારા સંન્યાસી ટાઈપના રાજાનું રજવાડું ભલે પડાવી લીધું અને આજે ગર્વ છે કે તમારા જેવા દુષ્ટ માણસો પાસેથી આ રજવાડું પડાવી લેવામાં આવ્યું છે અને આજે ભલે મારું મોત થઈ જાય, પણ હું તને કહું છું કે સેનાપતિ, તમે ત્યાં યુદ્ધ કરવા માટે સમયસર પહોંચી ના જાઓ ને એટલા માટે અમે તમને ઊંઘની વનસ્પતિ ખવડાવી દીધી હતી. અને સાંભળો, અમે તો તમને ખાલી વનસ્પતિ ખવડાવી હતી, પણ હવે તો મહારાજે જયસિંહને પણ ખબર પડી ગઈ છે કે એમના રાજ્ય ઉપર ચડાઈ થવાની છે, માટે તેઓ પણ તૈયાર થઈ ગયા છે. અને આટલી વાત કહેતાની સાથે આ સેનાપતિ ગુસ્સામાં આવી ગયો અને પછી તેણે આ મુખીનું માથું પકડી અને ફાંસીનો જે દોરડું હતું તેમાં ફસાવીને જોરથી તે દોરડું ખેંચવા જાય છે. એની સાથે ઉપરથી બાજ સ્વરૂપે bhutiyo કે જે તડાપ મારી અને આ મુખીના ઉપર પડે છે અને ફાંસીના માંચડાને એક ચાંચ મારે છે અને ફાંસીનો માંચડો તોડી નાખે છે અને મુખી ધડામ કરતા નીચે પડ્યા. અને આ ઘટનાને સેનાપતિ પણ જોતો રહી ગયો. ને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.